અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર સરદારનગર પાસે આવેલ ન્યાલકરણ સ્કૂલ, જેની સ્થાપના 2006માં કરવામાં આવી હતી, જેના સ્થાપક એવા સાધુ સંત શ્રી વિશ્વવલ્લભદાસજી એવા સંત શિરોમણીના આશીર્વાદથી સતત સફળતાના સોપાન સર કરતી ન્યાલકરણ સ્કૂલમાં છેલ્લા 2 વર્ષથી 100% પરિણામ આવે છે. ત્યારે આ વર્ષે પણ બોર્ડના રિઝલ્ટ આવતા ધોરણ 10 અને 12ના ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમના તેજસ્વી તારલા વિદ્યાર્થીઓ દ્વારા 100% પરિણામ લાવતા શાળા સંકુલની અંદર આનંદનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ સર્વશ્રેય વાલી મિત્રો અને વિદ્યાર્થીઓએ ન્યાલકરણ સ્કૂલના શિક્ષક મિત્રોને આપ્યો હતો. ત્યારે શાળાના ડાયરેક્ટર એવા ઉર્વશી જોશી મેડમ તેમજ ટ્રસ્ટી સેવા ધર્મેશભાઈ જોશી, આચાર્ય શ્રી એવા ચૈતાલી મેડમ અને શિક્ષકોના માર્ગદર્શન તેમજ વાલીઓના સાથ સહકારને લઈને ન્યાલકરણ સ્કૂલનું આ વર્ષે પણ 100% પરિણામ આવતા શાળા પરિવારની અંદર આનંદનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે શિક્ષકોને ટ્રસ્ટી શ્રી એવા ધર્મેશભાઈ જોશી અને ડાયરેક્ટર એવા ઉર્વશી જોશી દ્વારા જે કંઈ પણ જરૂરિયાત હોય એ પ્રમાણેની પૂર્ણ વ્યવસ્થા કરવાને લઈને અને તેઓના માર્ગદર્શન હેઠળ શાળાની અંદર શાળા સંકુલમાં અદ્યતન અને આધુનિક વ્યવસ્થા કરવાને લઈને, જેવી કે શાળાની અંદર લાઇબ્રેરી, કોમ્પ્યુટર ક્લાસીસ જેવી અનેક સુસજ્જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને શાળાની અંદર ઇતર પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેવી કે karate, dance, skating, robotics, coding જેવી વિવિધ અનેક ભણતરની સાથે સાથે વિદ્યાર્થીઓને વિશેષ પ્રવૃત્તિઓ પણ શીખવાડવામાં આવે છે, જેને લઈને છેલ્લા 2 વર્ષથી ખેલ મહાકુંભમાં પ્રથમ અને દ્વિતીય સ્થાને આ શાળાના વિદ્યાર્થીઓ આવે છે. એવી ન્યાલકરણ સ્કૂલની અંદર શિક્ષકોના યથાર્થ પ્રયત્નો અને મહેનતને લઈને સતત 2 વર્ષથી ન્યાલકરણ સ્કૂલનું 100% પરિણામ આવે છે. ત્યારે આ વર્ષે પણ બોર્ડની અંદર ધોરણ 10 અને 12માં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની અંદર વિદ્યાર્થીઓ એટલે કે તેજસ્વી તારલાઓ દ્વારા 100% પરિણામ લાવવાને લઈને વાલી મિત્રો અને વિદ્યાર્થીઓએ તેમજ સમગ્ર શાળા પરિવારે શિક્ષકોની યથાર્થ મહેનતને બિરદાવી ગર્વ અનુભવ્યો હતો અને આ શિક્ષકગણનો આભાર વ્યક્ત કર્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
હું રીતેશ પટેલ, છેલ્લા 5 વર્ષથી ન્યાલકરણ ગુજરાતી મીડિયમ સ્કૂલમાં માધ્યમિક શાળામાં ભણાવું છું.
આજે જે આ બોર્ડનું પરિણામ આવ્યું છે, ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ, બરાબર છે, તો આજે ન્યાલકરણનું પરિણામ શું આવ્યું છે એની વિશે શું કહેવા માગો છો?
અમારી શાળાનું લાસ્ટ 3 યરથી ઝળહળતું પરિણામ આવે છે, 100% પરિણામ લાવીએ છીએ અને એના માટે અમારા મેનેજમેન્ટ તરફથી, આચાર્ય તરફથી અને અમે બધા શિક્ષક મિત્રો ભેગા થઈને પ્લાનિંગ કરીએ છીએ અને વિદ્યાર્થીઓનું સતત જૂન મહિનાથી માર્ચ મહિના સુધી અમે એમનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરીએ છીએ. લાસ્ટ છેલ્લા 3 મહિના અમે એની એક્ઝામ લઈએ છીએ, રેગ્યુલર ટેસ્ટ લઈએ છીએ અને એના લીધે આવું પરિણામ આવ્યું છે.
શું પરિણામ આવ્યું એમ તો ભાઈ 100%માં?
100%માં આ વર્ષે અમારી શાળામાં કુલ 14 વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં હતા અને 14એ 14 વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થયેલા છે.
શાળા તરફથી વિશેષ વિદ્યાર્થીઓ માટે શું આયોજન કરવામાં આવે છે?
વિદ્યાર્થીઓ માટે અહીંયા અમે સ્કૂલના ટાઈમ પછી પણ અહીંયા એક્સ્ટ્રા ક્લાસ લેતા હતા અને એમાં જે વિદ્યાર્થીઓને રોકાવું હોય તે રોકાઈ શકતા હતા. એમને જે પણ પ્રશ્નો હતા એના અહીંના શિક્ષક મિત્રો તરફથી એમનું સોલ્યુશન કરી આપતા હતા.
શું નામ, શું પરિચય છે આપનો અને આજે જે શાળાનું ઝળહળતું પરિણામ આવ્યું છે એ વિશે શું કહેવા માગો છો?
મારું નામ પ્રિતેશ ઠાકર છે. હું અહીં આગળ ગણિતનો વિષય ભણાવું છું અને બધા જ 100% પરિણામ આવ્યું એટલે બધા જ વાલી મિત્રોને અને વિદ્યાર્થીઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમે જે મહેનત કરી એના કરતાં પણ અમને વધારે મળ્યું ભગવાન તરફથી એવું મને લાગે છે, તો એ પણ ભગવાનનો પણ હું આભાર માનીશ.
મેડમ, તમે આ શાળામાં કયા વિષય વિશે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવો છો અને આજે શાળાનું પરિણામ આવ્યું છે અને શાળા વિશે શું કહેવા માગો છો?
સૌપ્રથમ મારું નામ તરલ પારેખ છે. હું આ શાળામાં અર્થશાસ્ત્ર અને વાણિજ્ય વ્યવસ્થાપન સંચાલન ભણાવું છું અને જે પ્રમાણે આપણે અહીંયા એજ્યુકેશન આપી રહ્યા છે એ પ્રમાણે મેનેજમેન્ટનો બહુ સપોર્ટ છે અને પ્લસ અમારા પ્રિન્સિપાલ ચૈતાલી મેડમનો ખૂબ જ સપોર્ટ રહ્યો કે જે બી અમારા પ્રોબ્લેમ્સ છે એને સોર્ટ આઉટ કરીને બાળકોને જેટલી બી મહેનત કરાવી શકીએ એટલી અમે કરાવી ચૂક્યા છે અને જેના કારણે તમે જોઈ જ શકો છો, રિઝલ્ટ 100% આવ્યું છે અમારું.
શું નામ છે તમારું ને તમે કયો સબ્જેક્ટ લો છો?
મારું નામ ધવલ જેઠવા છે. હું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સંસ્કૃત વિષય ભણાવું છું.
આજે ફેર રિઝલ્ટ આવ્યું છે એ વિશે શું કહેવા માગો છો?
હા, છેલ્લા 3 વર્ષથી ન્યાલકરણ ગુજરાતી મીડિયમનું 100% પરિણામ આવે છે. એનો સંપૂર્ણ શ્રેય સૌથી પહેલાં તો શાળા મેનેજમેન્ટ, ધર્મેશ સર, ઉમા મેમ, અમારા આચાર્ય ચૈતાલી મેમ અને સાથી શિક્ષક મિત્રો, એમનો આભારી છું, કેમ કે અમે જે કંઈ પ્રોજેક્ટ એપ્લાય માટે અમે ડિસ્કસ કરીએ એટલે મેનેજમેન્ટ તરફથી, પ્રિન્સિપાલ તરફથી અમને પૂર્ણ સપોર્ટ મળ્યો અને એ પ્રમાણે એ ગતિએ અમે આગળ વધ્યા અને બાળકોને મહેનત કરાવી, પ્લસ પ્રેક્ટિસ પેપર, એનો સારો એવો શ્રેય બાળકો તરફથી પણ અમને મળ્યો છે. એટલે દરેક જે 100% રિઝલ્ટ આવ્યું એના માટે દરેક વિદ્યાર્થી મિત્રોનો અને તેમના માતા પિતાને પણ ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
શું કહેવા માગો છો તમે? આજે પરિણામ આવ્યું છે ન્યાલકરણ શાળાનું આજે ગુજરાતી માધ્યમિકનું અને ખૂબ જ 100એ 100% રિઝલ્ટ આવ્યું છે એવું આ સૌ શિક્ષક મિત્રો કહે છે, તો તમે શું કહેવા માગો છો?
મારું નામ સોલંકી પ્રફુલ છે. હું સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં અંગ્રેજી વિષય ભણાવું છું અને આ રિઝલ્ટ જે આવ્યું છે એમાં દરેકની સારી સારી મહેનત છે, એના કારણે આ સફળતા મળી છે. સૌપ્રથમ મેનેજમેન્ટ જે ઉમા મેમ તથા ધર્મેશ સર તેમજ ચૈતાલી મેડમ અને દરેક ટીચર્સનો એવો અથાગ પ્રયત્નના કારણે આ રિઝલ્ટ અમને મળ્યું છે. સારું રિઝલ્ટ 100% છે, તે બદલ શાળાને તેમજ પેરેન્ટ્સને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ.